પારડી હાઈવે પર ટ્રાફિક જામ કરી દારૂ ભરેલી અર્ટિગા કાર ઝડપી, ચાલક થયો ફરાર, ક્લીનરની ધરપકડ કરી કુલ્લે રૂપિયા 2,54,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસની ટીમ મંગળવારના રોજ બપોરે પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન બપોરે 12:15 વાગે પોલીસ કોન્સ્ટેબલ નીતિનભાઈને મળેલી બાતમીના આધારે પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ અને એએસઆઈ ચંદુભાઈ સહિતની ટીમે પારડી હાઈવે પર વોચ ગોઠવી હતી અને વાપી તરફથી અર્ટિગા કાર નંબર DN 09 J 1279 આવતી જણાતા વલસાડી ઝાપા નેશનલ હાઈવે નંબર 48નો બ્રિજ પાસે ટ્રાફિક જામ કરી બાતમીવાળી કારને રોકી હતી. પોલીસે દોડી જઈ કાર પાસે પહોંચે તે પહેલા તેમાં સવાર ચાલક ઉતરી હાઈવે ક્રોસ કરી ફરાર થઈ ગયો હતો, જ્યારે ક્લીનર સીટ પર બેસેલો સુલતાન ઈદુ શેખ, ઉંમર વર્ષ 64, રહે નવસારી વિજલપોર મારુતિનગરને ઝડપી પાડ્યો હતો અને આ કારની તલાશી લેતા કારમાં વિદેશી દારૂની બોટલ નંગ 515, જેની કિંમત રૂપિયા 49,315નો મુદ્દામાલ જપ્ત લીધો હતો અને રૂપિયા 2 લાખની કાર મળી કુલ્લે રૂપિયા 2,54,375નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ફરાર થયેલો પ્રદીપ નામનો ચાલક રહે દમણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં આ દારૂ દમણથી ભરી તેઓ સુરત, કડોદરા ખાતે લઈ જવાનો હોવાનું બહાર આવ્યું છે.